રાજકોટ જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ અને સેવા સંસ્થા જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા ગુજરાતભરમાં રક્તદાન, ચક્ષુદાન, સ્કિન ડોનેશન અને દેહદાનની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આગામી 11 ફેબ્રુઆરી રવિવારના રોજ સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ ખાતે ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશનના દાતાઓનું તૃતીય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. 252થી 410 ચક્ષુદાતાઓ અને 4થી 12 સ્કિન ડોનેશન કરનાર દાતાઓના પરિવારજનોને સન્માનિત કરવામાં આવશે. દાતાઓના પરિવારજનોને સ્વર્ગસ્થના નામ, ફોટા, સ્વર્ગવાસ તારીખ સાથેના શિલ્ડ અર્પણ કરવામાં આવશે. આ અંગે વધુ વિગતો જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
આકાશવાણીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર હતો. 2019માં નિવૃત્ત થયો છું અને જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું અને એમાં ચક્ષુદાન, દેહદાન, રક્તદાન, સ્કિન ડોનેશન, દેહદાનની પ્રવૃત્તિ અમે કરીએ છીએ અને સમાજમાં જાગૃતિ આવે એને માટે અમે સવારે બોર્ડ અને બેનરો લઈને ઊભા રહેતા, સાંજે બોર્ડ અને બેનરો લઈને ઊભા રહેતા અને સ્મશાનમાં પણ જાગૃતિ માટે દર 6 મહિને અમે જઈએ છીએ, અમારે બેનર લગાડીએ છીએ, સબવાહિનીમાં સ્ટીકરો લગાડીએ અને જાગૃતિ માટે પ્રયત્ન કરીએ છીએ. સમગ્ર આયોજન જે લોકોને 252થી 410 સુધીના જેણે ચક્ષુદાન આપ્યા છે તે પરિવારને બોલાવી તે લોકોને ફોટા, તારીખ અને નામ સાથેના શિલ્ડ આપી અને સન્માનિત કરીશું. ચક્ષુદાનના, દેહદાન અને ચક્ષુદાન આપે એના પણ અને સ્કિન ડોનેશન અને ચક્ષુદાન આપે એના પણ અમે સન્માન કરવાના છે. આયોજન સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં સવારે 9થી 12 આ રવિવારે રાખેલ છે, 11મી ફેબ્રુઆરીએ. અને આયોજન પછી બધાને જમવાનું આયોજન છે. અમારો પહેલો કાર્યક્રમ 1થી 101 ચક્ષુદાનનો કરી લીધો, બીજો કાર્યક્રમ 102થી 251 ચક્ષુદાનનો કર્યો અને આ ત્રીજો કાર્યક્રમ 252થી 410 ચક્ષુદાનનો અમે આયોજન કર્યું છે. દર વખતે કાર્યક્રમમાં અમે 10થી 15 જણાને બોલાવીએ છીએ. 15 જણાને બોલાવીએ એમાંથી 10 જણા એવા આવે છે કે જેણે આંખો મળી અને દેખતા થયા હોય અને એને સામે સામે ઊભા રાખી અને પછી અમે <clears throat> બધા ઊભા થઈ અને શપથ લેવડાવીએ છીએ કે હું ભવિષ્યમાં ચક્ષુદાન કરાવીશ, હું મારું તથા મારા પરિવારજનોનું જરૂર પડે ત્યારે ચક્ષુદાન કરાવીશ, એવા પ્રકારના શપથ અમે લેવડાવીએ છીએ. અમે જાગૃતિને બધે કારણે ડિસેમ્બરમાં 19 ચક્ષુદાન થયા હતા, જાન્યુઆરી 24માં 22 ચક્ષુદાન એક જ મહિનામાં થયા છે અને આ ફેબ્રુઆરી, આજે 9 ફેબ્રુઆરી છે, 8 તારીખ સુધીમાં 8 ચક્ષુદાન, એક સ્કિન ડોનેશન અને એક દેહદાન થયેલ છે. આ અમારું એચિવમેન્ટ છે જે અમે પ્રયત્ન કરીએ છીએ. વિવિધ સમાજના આગેવાનો અમારી સાથે આવ્યા છે અને અમારી સાથે હંમેશા રહે છે, એટલે એના કારણે ચક્ષુદાન વધુને વધુ થાય છે. અને હું કોઈ પણ ચક્ષુદાન થયું હોય તેના બેસણામાં જાઉં છું, એને શોક સંદેશ આપીએ છીએ, ચક્ષુદાન જે કર્યું એનો સર્ટિફિકેટ આપી અને જે કહીએ છીએ કે શ્રદ્ધાંજલિ આપી દઉં એટલે ઊભો થઈ અને ચક્ષુદાન, દેહદાન, અંગદાન, સ્કિન ડોનેશન વિશે 5 મિનિટ લોકોને સમજાવી અને 5 ગાયત્રી મંત્ર બોલાવું છું અને 5 મૃત્યુંજય મંત્ર બોલાવું છું અને પછી માહિતીસભર પેમ્પલેટ દરેકને વિતરણ કરું છું. એને કારણે આ બધી જાગૃતિ આવી છે. તો ગમે ત્યારે સંપર્ક કરજો મારો 9428506011, 9428506011. આભાર.